નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આજે વિકાસ મુળી તાલુકા શાળામાં મેન ગેટમાં જ ગટરોના પાણી ઉભરાઈ જાય છે. આ છે ગુજરાતનો વિકાસ. ખાલી ચોપડામાં વિકાસ છે. જ્યાં બાળકો ભણવા જાય છે, ગટરોના પાણીમાંથી નીકળે છે, શાળામાં પ્રવેશ કરવો પડે એવો વિકાસ મૂળ તાલુકામાં જાણે રામ રાજ્યના પ્રજા સુખી તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મૂળી તાલુકા પેજ સેન્ટર શાળા 1 પાસે આવેલી ખુલ્લી ગટરના પાણી શાળામાં ગેટ પાસે જમા થાય છે, જેને લીધે શાળામાં છાત્રો અને શિક્ષકોને આ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. આ અંગે શાળાના આચાર્ય પ્રદીપસિંહ પરમારે જણાવ્યું કે વારંવાર લેખિત, મૌખિક અને ટેલિફોનિક જાણ કરવામાં આવી છતાં સમસ્યાનો કોઈ હલ આવતો નથી. ગંદા પાણી બાળકો ચામડી અને કેટલીક બીમારીઓનો ભોગ પણ થઈ શકે છે. સુરેન્દ્રનગર જિલ્લા તંત્ર ભરની દ્વારા તેવા દ્રશ્યો જોઈ રહ્યા છે અને તાત્કાલિક ગટરોના પાણીનો નિકાલ કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. વિકાસની વાતો બોલવામાં આવે છે. તાલુકાનું એક ગામ પણ મૂડી ગામે અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. પીવાલાયક પાણી 7 દિવસ જાય, અનેક સવાલો ઉઠાવ્યા છે. જોઈ તંત્ર ભરનિદ્રામાં જાગે પછી ખાલી કાગળ ઉપર સ્વસ્થ ભારત સાહેબ, ગામડોની હાલતો જોવા પછી સ્વસ્થ ભારત વાતો કર્યો અને મૂળી તાલુકાની શાળા જે ગટરો પાણી ગેટ પાસે જ ભરાઈ જાય છે. સ્વચ્છ ભારત તાત્કાલિક પગલે આટલી બધી રજૂઆતો કરવા છતાં તંત્ર ભરનિદ્રામાં હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.